રોટલા જેને ખાવું હોય આવજો અમારે ઘેર. ને સાય હઈ જો ગોરી આજ મમ્મી વહેલી ખાલી કરી નાખી. થઈ જાય નહીં બોલતા જલેબી. હજી તાર કાકો ને મામો બેય બાકી છે અહીંયા. ભૂમિન વારો ક્યાં કાઢે? તાર કાકો ને મામો બેય બાકી છે હજી.
જેનો વારો આવે એનો કાશી.
ઈ વાત તમે બહુ મુદ્દાની કરી.
જેનો વારો આવે એનો, બીજું કાં?
તીતી કા કેમ છે બધાના છે અમે પાડે આવ્યા છો દાદાને.
સૂરજ દાદાને આજ છે ને શિવન થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં, થઈ ગયું ને? બહુ નીંદર ચડી હતી આજ, ચડી હતી ને બહુ?
હા.
<laughs> હાલ.
આ ઢીંગી બે આવી.
હા, હારી ઢીંગી ફેરી. પેલા તું જે જે કર લે, પછી ઢીંગીને દઉં તને. બોલો સુરજ દાદાની
જય.
જય. ખાઈ લે છે ને મને હાલ તો વહી જાય હો, પછી દઈ દે તારી માને. ખાઈ લે, ખાઈ લે. તો હું દઈ દે પછી ન કહેતી તો કંઈ નહીં. હા, એને બટકા કરીને દે, બટકા કરીને દે, દે એને બટકા કરી.
ખાય ખાય.
હા, ખાવી તો હાલે, નક વહી જાય. ખાઈ લે. હેઠી નાખીને પછી એને ખાઈ છે. અને બટકા કરીને દઉં અને માને દઈ દઉં. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બધા મજામાં ને? જો 9:30 થયા અને રેડી કરતી હતી. એને જવાનું છે એના કાકા ભેરવું. દાદા છે ને ખાતર સાટે ઘઉંમાં ને પાણી વારે ને, અને હમણાં ભાવેશભાઈ જાહે તે લેતા જાહે. તો તુલસી જો ખાઈ ગઈ ને, મજા આવી ને હવે ખાવાની? ફંદા કરતી હતી નાઈ સેવું છે ને, અને બટકા કરી કરીને જો આખી ખવડાવતી હતી બટકા કરીને કરીને. વાહ, એ ઝડપી થઈ ગયો છે નહીં ખાવામાં.
ઝડપી થઈ ગયો ખાવામાં. એ હવે તને વાલું કરશે. હા, વગાડતો વગાડતી જો હે. તે વાહિંદા મમ્મી ને ભાવેશભાઈ બે થઈને કરી લીધા. હા, ને આજ શિવુન છે ને ઉઠવામાં કેટલા વાગે ખબર? શિવુન 8 વાગી ગયા હતા ઉઠવામાં. પેલા સવારમાં 5:30 વાગે પપ્પા ઉઠ્યા હતી, એને ચા બનાવી દીધો હતો. પછી પાછી હું છે ને વિડીયો એડિટ કરવા બેસી ગઈ, કીધું બપોર ટાઈમ રહી ન રહી ને પછી પાછો 8 વાગે ચા મૂક્યો ને શિરામણ ભાત કર્યા હતા, વઘાર્યા હતા. હા, હવે શું છે તારે? હવે શું છે? એ એ એ જતા જતા જતા. ના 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 ના, એ ના ના હો ભાઈ, હવે તું બટકા ભર લે બાપા, હવે ન કરાય ધંધી. તે સીવું છે ને સાંજે હું રોટલી કરતી હતી ને તો અહીંયા હુઈ ગઈ હતી, હુઈ ગઈ હતી ને, આમ જાઉં અહીંયા આવતી રહે, તો અહીંયા હુઈ ગઈ હતી હિંચકામાં, ખબર? ઓલી ટેટી ખાધી હતી એટલે પછી ભૂખ નથી લાગી ને, એક મારે રોટલી નથી ખાવી એટલે ટેટીની 5-7 શીરું ખાઈ લીધી હતી એટલે ભૂખ નથી લાગી. તો હિંચકામાં હુઈ ગઈ, પછી દાદી અંદર લઈ લીધી, પછી અંદર ઘોડિયામાં જરીક વાર હિંચકાવી, અહીંથી અંદર લઈ ગયા તો ગાદલામાંથી હુવરાવી તો ઉઠી ગઈ હતી ને, પછી ઘોડિયામાં હિંચકાવી હિંચકાવી હતી ને, પછી હુઈ ગઈ ને પછી છે ને મેં હુવા ટાણ પાછી મારી પાસે લઈ લીધી નીચે. એટલે પછી છે ને સીવું ઉઠી સવારે 8 વાગે, પણ રાતે જેટલી વાર હલી ને એટલી વાર એ મારી પાસે આવતી રહી કે મમ્મી હુતી ને મારી પાસે હુતી ને, કેમ કે સાંજે છોકરો પહેલાં હુઈ જાય ને એટલે એ પછી છે ને ઘણી ઘણી એ ઉઠે એટલે જોવે કે મારી મમ્મી હુતી ને પાસે, મારી મમ્મી હુતી ને પાસે ને. પછી હું કેમ કરું, હું હુવા ટાણે તને કેમ કરું, એમ કરું. હવે સીવુંને રેડી કરી દીધી, બસ હવે આખડી વહી જાય ને એટલે જ્વારી પોતા કરી લઉં ને પછી આપણે આપણો ચૂલો પકડી લઈએ, બરાબર ને?
હા, પછી મૂકી દઈ આપે, ખાવાનું મળી આવે.
હા, પછી વહેલું વહેલું કામ કરી લઉં તો શિવુને ટાઈમ દઈ શકું, નકર શિવુને હમણાં 2 દી થયા જાજુ કામ છે એટલે ટાઈમ નથી દઈ શકતી ને. તો એ ભેગી ભેગી જીરીક જીરીક વાર રમતી જાઉં, પણ આ છે ને હું ઝટઝટ કામ કરી લઈ, બપોર પછી રમી તાર ભેગી.
હા,
તો જ તને મજા આવે ને? હે, મજા આવે ને?
કોઈ કોઈ તાતું તું.
ગલું છે ને ઘણી ઘણી જો વાં વયું જતું હતું, દાદા પાણી વારે ને ત્યાં વયું જતું હતું, પછી છે ને હાકર વેથીને ઘડીક ટેકાવી દીધું. દાદા ખાતર સાટે પાણી વારે અહીંયા વાહે રમથાણ બોલાવવા જતું હતું, તે ગદપમાં રાતે ઘૂમરા માર લીધા છે એટલે અટાણ ઘડીક ટેકાવી દીધું. આગળ હુઈ જાય ને એટલે છોડી મૂકશું, એટલે રાયડું નાખે. કેમ રાયડું નાખે? ને પછી શિવુને ગમે એ કે મન કે કઈએ છોડવું એને છોડી મૂકો નહીં કે નહીં કે રાયડું નાખે મન ના ગમે એમ કહી શિવ ને. હાલ મારો દીકલો હાલ.
દીધો ચૂ
ચૂ ચૂ ચૂ ચૂ. ભૂલી ના જાતી અહીંયા, ભૂલી નહીં જા ને.
ભગવાન.
હા, વગાડ. ભૂલી નહીં જાતી હો ને, નકર પાછ બપોરે આવી ને મને કહી ભૂલી જાય ને કંઈ તો બપોરે આવીને મને કે અટાણ અટાણ. હું અટાણ નહીં, હવે કાલ છે ને તે લખી આવજે. એ તને રોટલી સિવાય ખવડાવી દીધી? હે, ખવડાવી દીધી? બધી બધી. હમ હમ. હા, તો રમાડ. તને વાલું કરે એટલે મજા આવે ને. ઓલું એકવાર કહી દેતા, કહી દેતા, આ મારી ગાય.
ગાય.
ને હું એનું બસ કેમ કરે બસ હું?
પશુ. મી.
બા બા. જતો જતો જતો. વાલું લાગે ને, વાલું લાગે ને.
મને પેલાવું.
હા, પેરા પેરા પેરા. એ ભાગે ઈ તા. ભાગે. હું પહેરાવું એટલે હું એને ખંજવારું પહેરાવતે. હા, એને કાનવે કાનવે પહેરાવ, તું પહેરે એમ. હા, ચાઈ હવે વગાડ વગાડ <laughs> વગાડ.
બીજું રાત હોય.
એને મજા આવે નહીં? અરે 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 અરે. 10:30 થયા ને છે ને, જો મારે ઓરા હેકવા, ઓરા મમ્મી છે ને ચૂલે હેકી લઈ, ચૂલામાં જ. મારે બાર બાર હેકવા જ બહુ પવન ને બહુ પવન હોય ને તો બાયણે ન હેકાય, કેમ કે પછી અહીં આતરીને પાસે છે ને એટલે પછી બીક રહી. એટલે આજ બહુ પવન નથી ને ત્યાં હેકી નાખું, તૈયારી કરી લીધી. આગળ અહીંને બેસીને ધીરે ધીરે હેકી નાખું છે ને. જો પેલા ઉગટ નાખી, પછી સાણાને કટકા મૂક્યા ને હવે આ છે ને રીંગણા એમાં ગોઠવી દઉં. રીંગણામાં છે ને ચાકુએથી જરીક ચેકા મારી દઉં એટલે ફૂટે નહીં. ને પછી આ ઓગઠ છે ને એ પાછી આકડી રીંગણાને માથે આ નાખી દે એટલે એક જ તાપમાં છે ને અસલના હેકાઈ જાહે.
તો ઓરા છે ને જો મસ્તીના હેકાઈ ગયા. એક જરીક રીંગણું આખું પાખું કાચું રહી ગયું હતું, તો એ ભઠ્ઠામાં જરીક વાર નાખી દીધું. ધાણા ઉપાડી આવી ને હવે લીલી ડુંગળી બેગ ધોઈને સુધાર નાખું. તો આ છે ને જરીક ઠરી જાય પછી અમુક કરું. ના ધાણા આપણે ઘરના.
ને એક વાર નહીં કરે.
હે હા, હે કે નહીં?
ને નહીં કરતા. મેં કીધું શું?
ના ના, એકાઈ ગયા. જો અમારે છે ને એ રહોડામાં અસલ તડકો અટાણે થોડોક આવતો હોય એટલે અહીં છે ને મજા આવે બેસીને. તો મમ્મી લહણ ફોલાઈ ગયું હતું કાલનું, ચટણી બાકી હતી ખાંડવાની.
મેં કે હાલ ચટણી ખાંડી દઉં. હું તો એમ કરતી હતી કે લીલી ડુંગળી પડી હતી, હાલ સુધાર દઉં હમણાં.
ના ના, આજ સોમવાર છે ને એટલે મેં ઓરાન કર્યું, કાલ પાછ મંગળવાર થાય.
હા, એ સારું કર્યું.
એટલે અટાણે એમાંથી લીલી ડુંગળી એમાં નાખી દઉં થોડીક, ને પછી કાલ શાક કરશું.
હા. હા, જે કરે.
હું કહું કાલ મંગળવાર થાય ને જોઈ સાઈને પછી કરવા ને, એટલે આજ કરી નાખ.
હા.
અને આજ વહેલું હતું અમે એટલે નિરાત્રે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના.
તમારા ટીપા નખાઈ ગયા?
ટીપા હમણાં નાખીએ, 9:30 નાખ્યા હતા, વળી પાછા 10:30, હવે 11:30 છે નાખવાના.
એ તો કહું કલાકે કલાકે યાદ રાખીને નાખવા પડે.
હા, નાખી.
11:45 વાગ્યા ને મારે છે ને ઓરો વઘારવાની તૈયારી બધી થઈ ગઈ. બસ જો તેલ લઈ મૂકી દીધું ચૂલો પેટાવીને, ને આગળ ઓરો વઘાર નાખું. રીંગણામાં કરી લીધા ને લીલી ડુંગળી ધોઈને સુધાર લીધી ને ધાણા સુધાર લીધા ને મસાલિયું પાસે લઈ લીધું. બસ તેલ થઈ જાય એટલી વાર છે. આકડી ઓરો મસ્ત વઘારી નાખું. કાઠિયાવાડી ઓરો, કાઠિયાવાડી ઓરા ને રોટલા જેને ખાવું હોય આવજો અમારે ઘેર. ને સાય હઈ જો ગોરી આજ મમ્મી વહેલી ખાલી કરી નાખી ઘરની અસલ જાડી જાડી સાય. ને હું છે ને હમણાં 2 દિવસ સાય ખાવાનું મૂકી દીધી. બપોરે દૂધ ખાઉં ને સાંજે છે ને દૂધ ખાઉં. સાય હમણાં મુકાઈ ગઈ મારે. ઓરો છે ને જો મસ્ત વઘારાઈ ગયો ને જે અહીંયા ડુંગળી પાકી ગઈ ને તો અહીંયા ઓલા રીંગણાનો ઓરો આમાં નાખવા ગઈ ને તે કેમેરો બંધ હતો. મોબાઈલ અમારે સામું હતું, શૂટિંગ ચાલુ, કેમેરો બંધ હતો. એવું થાય એમાં મસ્ત પાકી ગયો ને હવે તાપે બાને કાઢી નાખ્યો છે ને ધાણા નાખી બસ ઉતારવાનું જ છે.
એ આ છોકરું કંઈક ખાય છે. જઈ લે, જઈ લે. જલેબી. હા, જલેબી બોલતા, બોલતા, બોલતા. બોલતા જલેબી. હા, બોલતા. જબેલી થઈ જાય નહીં, બોલતા જલેબી. ને ઓલું ગાંઠિયા. તો અહીંયા આવ્યું હોય છે ને કોઈક દેવા આવ્યા હતા કોઈ? તો સ્કૂલેથી જ આપ્યું છે. એટલે બીજા કોઈ દેવા આવ્યા હતા કે ત્યાં નાસ્તો જ હતો બધાયને? જબેલી બહુ ભાવે ને તને જબેલી? બોલતા બોલતા જલેબી બોલતા. ચાલ ચાલ ચાલ, હમણાં કેદી નથી ખાધી નહીં જલેબી. તો 5:45 થવા આવ્યા ને છે ને અમારે શાંતિબેન ને ભૂમિને છે ને મમ્મીના સમાચાર પૂછવા આવ્યા. થોડીક વાર બેઠા, ભાઈક ભાઈક કરે. શિવું, એ શિવું, શિવું, આ હું તું કરે? તુંય ફૂલ ઉડાડે ને ભૂમિને ઉડાડે ને. હે?
કરે છે.
હજી તાર કાકો ને મામો બેય બાકી છે અહીંયા. ભૂમિન વારો ક્યાં કાઢે?
હા.
તાર કાકો ને મામો બેય બાકી છે હજી.
એનો વારો આવે એનો કાશી.
ઈ વાત તમે બહુ મુદ્દાની કરી.
જેનો વારો આવે એનો, બીજું કાં?
તૈયારીમાં જ છે કે નહીં?
આમ તો તૈયારીમાં જ છે.
નાના મોટા ને કોઈને જ જોતો.
ઈ વાત તો મુદ્દાની કરી કે આમાં વેલું ને મોડું ના હોય.
હા.
નાનું મોટું ન હોય.
હા, અટાણે નાના મોટા ને ક્યાં જોવાનું છે?
અટાણે તો વારો કે નાના ને પેલા આવી જાય ને મોટા ને પછી આવે.
ઈ વાત હાસી હો.
કોઈના ભાગ વેલા ને કોઈના મોડા.
હા.
દીકરીને તો વેલા મોડી મોકલવાની જ હોય.
ભૂમિ કે હું ભલે હગાઈ મોર થઈ જાય પણ જ્યાં સુધી એને મામો ને પરણે નહીં આઈ કાકો ને ત્યાં સુધી જવાની.
ત્યાં સુધી જવાનું નથી.
હા બ્રોન ભાવેશભાઈ, ત્યાં સુધી કોઈ જવાનું નથી.
જમવાનું લઈ લીધું. હા.
યાદ તો છે.
હું બોલી મમ્મી, હું બોલી,
ઈ તો નવી ના ભાઈ, અમે નથી એવું ખાધું.
હું બોલી? નવીન વસ્તુ જ ખવડાવી.
ઢોકળા કેતા ઢોકળા.
શિવ શિવ અહીંયા તો અહીંયા.
કે મેથી ઢોકળા એ તેની ભૂમિ એ નહોતા બનાવ્યા. ઈ તને નહોતા કહેતા કે શું અહીં રોકાઈ જાય, હમણાં આપણે ઢોકળા કરીએ. તને નહોતી રોકતી?
આજ તારો વારો છે રોકવાનો. પાછી બોલ, પાછી બોલ કે અમારે ઢોકળા બનાવવાને મેથીના, તી તમે રોકાવ એમ કે.
આ તારે તું રોય એમ કે મેથીના પીંડ્યા. એ આમ એમ કે મેથીના પીંડ્યા.
એમ નહીં, તું બોલ ને. જલેબી, જલેબી બોલતા, જલેબી બોલતા, જલેબી હરખી કે નકર કાકા પતંગ ની ઉડાડ દઈ.
પાસા કરના.
અહીંયા આમ જો,
શિવ શિવ હા.
હાલો આવી જાઓ.
જો ઈ જો વૈયા જાય. આમ જો, બોલતા જલેબી, જલેબી બોલતા.
હાલ રમવા આવી જાઓ.
પછી પછી ઓલું બોલ, ઢોકરા, ઢોકરા બોલતા.
નાખી લ્યો.
ઊભી રે, ઊભી, ટાટા કરી હાલ આપણે.
આવું તારે તારે આવું એમ કહું.
કે પાછા આવજો. એ હળિયું મેલે ને હાંજ પડશે ને, હુતી ન હોય એટલે પૂરું. હળિયું મેલશે હવે.
પડતો નથી, હારું છે હો.
ના, એમ નથી વાંધો.
કેટલોક ટાઈમ ડાયો રે.
કેટલોક ટાઈમ ડાયો રે ભાઈ, આ તો ઘરના કહેવાય ને આપણે.
તોય કઈ નક્કી નહીં કે ઓઈલો તો કેવો વીતી નાથી તો.
એ તો બીજા નથી તા. ભૂમિમાં ફૂલ લઈ લો, ફૂલ કહેતી હતી ને. પાકા પાકા.
ક્યાં પાકા પાકા?
ઊભી રે, કોથરી હું લેતી આવું. તો ભૂમિ ને મમ્મી દીકરી છે ને, જો આ ઘડી વયું ગયું, ઘડીક વાર બેઠ્યું, એક ચાય નથી મૂકવો, પાણી પીધું ને એ વયું ગયું. ને આ કાકો દીકરી છે ને એ પતંગ ઉડાડવા ગયા, મમ્મી ગયા, મમ્મી નિરણ નાખતા હતા. મેં કીધું ધાણા લેતા આવજો ને હું હવે મેથી હમી કરું. મેથી છે ને આજ અમારે ઉપાડી નથી. આ પપ્પા છે ને, પપ્પાએ જ મેથી આમાં નાખી છે ગદબ ફેરી, પણ પપ્પાને યાદ નહીં હોય કે ગદબ તૈયાર થઈ ગઈ હતી, મેથી એ તૈયાર થઈ ગઈ હોય. કાલ મેં એમાંથી શાકય કરી લીધું ઉપાડીને, ને પપ્પાને ઓહાણ નહીં હોય ત્યાં કાલ શાકભાજી લઈ આવ્યા ને એમાં મેથી ફેરી હતી. મમ્મી કે હાલી કે મેથીને મુઠિયા કે આજ તો મૂકી દેજે, પરોઠા કરવા હતા. પરોઠામાં હવે એવું છે ને કે દર વખતે મમ્મી વણે ને હું સોડવું, પણ હવે એટલી ઘડી મારાથી એકલી ધીરે ધીરે સોડવું ને વણું ને ત્યાં બેહાય નહીં, કળ દુખી જાય, પછી હું કઈએ થઈ રહે હતી. મુઠિયા હું મૂકી દઉં. ઢોકરા હમણાં પીંડિયા કર્યા ને ઢોકરા પીંડિયા મુઠિયા બધું એક જ તે કર્યા નથી, તે હું કંઈ મૂકી દઉં તો વેલેરા થઈ જાય. પછી બે રોટલી ઉપર નાખી ને બપોરે અસલના ઓરો ને રોટલો ને કર્યા હતા, પણ ચોથા ભાગનો રોટલો હતો ને એમાંથી એ ખાતા વહીધો, કેમ કે રોટલો મને છે ને કડવો લાગતો હતો, મોટું કડવું રહી એટલે મમ્મીને કહું રોટલો હું મને કડવો લાગે, મને એમ થાય કે મને કડવું લાગે, તમને બધાને એવું લાગે તો કે એવું ન હોય, તને તો એવું મોઢું રેત લાગે. તે બપોરે પછી દૂધ ને રોટલો ખાઈ લીધો હતો ને અટાણે હવે જો આ મુઠિયા માં બાજરાનો લોટ પડશે એટલે ભાવે તો ઠીક છે, ને અટાણે દૂધ ને રોટલી જ પછી ખાવાનું છે.